હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જો આપણે વિડીયો જોતા બધા મજામાં જો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ વાડીએ. શું લેવા ખબર? વરિયાળીમાં પાણી વાળવા આવ્યા છે. ઘઉં વઢાઈ ગયા છે. કોક કોક આવા ઊભા હોય ને દાંતડીએ લઈને વાઢવાના છે. કાલે બસ ઘઉંનું પાણી ચાલુ હતું. વરિયાળી આ બાજુ પાવાની છે. કેટલીક બાકી રહી તમને દેખાડું. મોટર ચાલુ આપણે કરી દીધી છે. વાગ્યા છે નવ ને દસ થઈ છે. લાઇટ કે જ ની આવી ગઈ છે. જો મોટર ચાલુ થઈ ગયું, પાણી આવવા માંડ્યું. અહીંયા કંઈક આવે છે, ઊભા તમને બતાવું. વરિયાળી કેવડી થઈ ગઈ છે. આવી કાંક વરિયાળી આવી છે, તમે જુઓ. આવડી થઈ ગઈ છે. આ અહીંયા નાકા આવી ગયા. બીજે પાણી અહીંયા પૂગ્યું નથી. મોટર આપણે ચાલુ કરી દીધી છે. જો આ બે કેરામ પાણી કાલ જતું હતું. આવડી કાંક વરિયાળી થઈ ગઈ છે. પાણી હાલ્યું આવે છે. હું હવે આવડા નાકા રહ્યા ને, નાકા ઓલા કરી નાખું, આડા કરી નાખું. બે પી ગયા છે. હાલો મિત્રો, આ પેલો કેરો એક પી ગયો છે. બીજા કેરામાં પાણી હાલ્યું આવે છે. વરિયાળી મંદિર હાલ્યું એટલે કેવા થઈ ગયું ખબર? જો કપડા સાંજે જ નાહ્યો હતો, બગડી ગયા પાછા. હવે સાંજે પાછું નાહવું પડશે. તમને હાલો દેખાડું. બીજા કેરામાં પાણી હાલ્યો. એક કેરો આપણે પાઈ દીધો છે. બીજા કેરામાં પાણી ક્યાં પડ્યું? અહીં ભૂગવા આવ્યું. જોવો, જો અહીં પૂજી ગયું. આટલું સેટો. હવે હું નાકું વાળો વયો જાઉં, નાકું વાળવા જવું. હવે વરિયાળી બહુ મોટી થઈ ગઈ, એમાં હલાતું નથી. હાલો હવે હું નાકું વાળી લઉં. નાકું વાળું આપણે પૂજી ગયા. જોવા પાવડો આમ નાકું વાળું હો. અહીંયા કાંઈ છે નાકું રાખવું પડશે એક અહીંથી. મજુ નહીં રહેતું નાકું એક અહીંથી. એક અહીંથી ફોન જાયલો છે, નાકું નથી રહેતું તોય રાખી દેવું આપણે. હવે રહી ગયું, જુઓ રહી જ જાય હો. હવે એને કાંઈ ન થાય, હવે ફૂટે નહીં. અહીંયા થોડુંક પાવડો મારી દઉં. હાલો તમને આમાં વરિયાળા મંદિર જઈને દેખાડું. મધની માખી કેટલી ઉડે છે, આમ જુઓ કેટલી બધી ઉડે. માપ બારી મધની માખી ઉડે, કવરતી નથી અંદર હો. એ સારું છે, નકર મધી અંદર હાલવા ન દે, કવડી જાય છે. ખારી બહુ. જો આવડે કાંઈક વરિયાળે આમ આવી ગઈ. જુઓ તો ટબા દાણા કાંઈ ઘટે નહીં. આ જુઓ કેવડા ટબા દાણા છે ને. અંદર હાલ્યા જવી તો દેખાવી નહીં.
હાલો, વિડીયોમાં બિના રહીજો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે એટલા કેરા પાવાના બાકી છે. જુઓ, આ બાજુનું બધું પી ગયું છે. સાત આઠ કેરા પાવાના છે, પછી આવડી આ વરિયાળીમાં આમાં લઈ લેવાના છે. એટલી કટકીમાં પાવાનું છે. તો સાત આઠ કેરા છે ને એવડે એ પાઈ દઉં. સાત આઠ કેરા છે, પાવડો પાણી હાલ્યું જાય એમ. નાકા હવે આ બાજુ દીધી આવવાના છે. સાત આઠ કેરા જ પાવાના છે. આ ફૂટી ગયું લાગે. સાત આઠ કેરા જ પાવાના છે. હવે હું પાઈ દઉં. હાલો, આ નાકા બધા ફૂટી ગયા છે. હાંધી વાળું. હાલો મિત્રો, છેલ્લા કેરામાં જાય છે. વરિયાળી બધી પી ગઈ છે. એક ઓલી બાજુનો કેરો છે ને, એ એક પાવાનો છે. એ હમણાં ના જઈને તમને દેખાડું. આ બધું પી ગયું, છેલ્લો કેરો આમાં જાય પાણી. હાલો, તમને ઓલો કેરો પી આ પી જાય ને પછી ઓલો કેરામાં પાવાનું છે ને, ના જઈને તમને દેખાડું. હાલો, પછી એટલા ખાડામાં લેવાની જો આમાં. મિત્રો, હાલો, આપણે છેલ્લો કેરો બાકી હતો ને, એ કેરામાં પાણી ઉપરથી શેઠ શેઠેથી વાળી લીધું હોય. ઉપર શેઠેથી વાળી લીધું. પછી હોરો પી જાય ને ત્યાં ઓલું કરવાનું. પછી એટલા ખાડામાં જઈને નાકું ઓલું ખોલવાનું છે. હાલો, હવે એટલા ખાડામાં આપણે વ્યા જઈએ, પી જાય ને એટલે. મિત્રો, વરિયાળીમાં પાણી સડી ગયું કેરનું, મેં સડાઈ દીધું હતું. એટલા સા પાઈ દીધા છે. બેમાં જાય છે, એટલે સા પાઈ દીધા. એટલું બાકી છે. હું હોઈ ગયો તો તડકાનો, મમ્મી પાણી વાળતા હતા, હું હોઈ ગયો તો એટલું પાઈ દીધું. શું વાત છે. હાલો, આ નાકું ફૂટી ગયું છે, હું નાકું હાંધી વાળું. ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પી લીધા. અમારે શેઠનો છોકરો આવ્યો તો ચા લઈને જવો, ચા પી લીધા. કેવલભાઈ ચા બનાવ્યો હતો કા? ચા પી લીધો, મજા આવી ગઈ. ચા આ ભાઈ બનાવીને આવ્યા હતા કા? ચા પી લીધો, પાન ખાઈ નાખ્યો. હાલો, આ મિત્રો, વરિયાળી કેવડી થઈ ગઈ તેમ જોવો તો આડી પડી ગયા, હલાતું નથી. હવે હાલી નહીં શકતો, એવડી વરિયાળી થઈ ગઈ, આડી એવડી પડી ગઈ મારી. એની વાત જવા દો. સમજો કે આડી પડી, હલાતું નથી, એવડી વરિયાળી પડી ગઈ આડી. સમજો, આ હાલ્યા જતા હોય ને દેખાય નહીં, એવડી એવડી થઈ ગઈ. આ એટલા કટકામાં તો બહુ આડી પડી ગઈ, મજી વધી જ એવડી આમાં. એની વાત પૂછો, નાકું પૂજી ગયું છે, ઘાય ઘા વાળવા જવું પણ આમાં હલાતું નથી. આમાં તો ફ્રી ફાયર રમે. હવે હું નાકું વાળ લઉં. મિત્રો, આપણા આ ભાઈ શું કરે ખબર? જોવો તો આપણા વ્લોગ જોવો છે. સમજો, આપણા વિડીયો જોવે હો, કા આપણા વિડીયો જોવે. મિત્રો, લાઇટ વહી ગઈ છે. કેટલા સો કેરા રહી ગયા છે. લાઇટ વહી ગઈ. રેડી, પાંચ વાગી ગયા, લાઇટ વહી ગઈ. સો કેરા પાવાના બાકી રહી ગયા છે. એ સો કેરા આવું કાલ કાલ આવીને પાવા પડશે. તમને વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો.